મહુવા શહેરમાં સ્વામિનારાયણ મંદિરમાં સંતો દ્વારા ભગવાનની મૂર્તિની ચોરી કરાયાનો હરિભક્તોનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મહુવા શહેરના એકસો પચીસ વર્ષ જૂનું સ્વામિનારાયણ મંદિરમાંથી મૂર્તિ મધરાત્રે હટાવી દેવામાં આવી હતી. મંદિર પર ધજ પણ ઉતારી લેવામાં આવ્યો. મહુવા શહેરના સ્વામિનારાયણ મંદિરમાં મધરાત્રે મૂર્તિ જૂના મંદિરથી નવા મંદિર ખાતે લઈ જતા હરિભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હરિભક્તો દ્વારા બહાર બેસીને ધૂન મચાવવામાં આવી રહી છે. જૂના મંદિરના બે દરવાજા આવેલા છે, તેમાંના એક દરવાજો કાઢી દિવાલ ચણી નાખવામાં આવી છે. બહાર સીસીટીવી કેમેરા લગાવી દેવામાં આવ્યા છે, જેના કારણે હરિભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Bureau report, Mahuva.
મારું નામ લીલીબેન ભાલાળા, લીલીબેન કાંતિભાઈ ભાલાળા. અમે સવાર મંગળા કરવા રોજ આવીએ છીએ, તો આજ સવારે આવ્યા તો મહારાજના દર્શન નો થયા, મંગળાના ના દિવાલ ચણી લીધી, ધજાના નો દર્શન થયા. તો અમે દિવાલે માથા ભટકાવીને દર્શન કરીને ઘરે ગયા. હાર લાવીએ, ફૂલ લાવીએ, મહારાજ માટે ફ્રૂટ લાવીએ, તો આયા બધા એમને ઢગલા કરીને વૈયા ગયા. તો એ અમને કેવું તો જોઈએ ને કે મહારાજને લઈ જવા છે, તો અમે એને હારે યાદ પોથી યાત્રામાં જાત, મહારાજને રથયાત્રામાં જાત કે મહારાજના હામૈયા કરત ધામધૂમથી. આ તો એમને સામે સોરાયા લઈને વૈયા ગયા. આમ કઈ થોડું કરાય, ચોરી કરીને વૈયા ગયા કેવાય મહારાજની.
મારું નામ જાનવી બાંભણિયા છે. અમે લોકો અહીંયા નાનપણથી સેવા કરીએ છીએ અને આ ઘણું જૂનું મંદિર છે. અહીંયા મારા પપ્પાને બધા અહીંયા નાનપણથી તે મોટા થયા છે. આ ઘણું વર્ષ જૂનું મંદિર છે અને અહીંયા કોને ખબર એવી રીતના તો કઈ રીતના આમ મંદિરમાંથી ભગવાનને લઈ ગયા. અમને લોકો તો અમે તો મંદિરની સામે જ રહીએ છીએ, તો પણ અમને નથી ખબર કે કઈ રીતે ભગવાનને લઈ ગયા. કાનો કાન અમને લોકોને ખબર જ નથી પડી કે કઈ રીતે ભગવાનને લીધા લઈ ગયા બીજા મંદિરે, એ લોકો બધું અમને કાંઈ ખબર જ નથી.
રોજે મંગળામાં આવી છું. પણ સવારમાં હું સાડા પાંચે મંદિર આવ્યો તો ભગવાનની મૂર્તિ તેને સાડા ત્રણે લઈ ગયેલા હતા અને આગળ દિવાલ ચણી લીધી. પછી તો રડવું ઘણું આવ્યું. રોજ રોજે મારી સેવા ને ભગવાનની કંઈક ઈચ્છા છે તે રોજે સેવાનો લાભ મને આપતા, પણ વાળતો અને મંગળાના દર્શન કરી વિયો જતો. પણ આજે અચાનક એવી ઘટના બની ને કાંઈ કીધા કાર્ય વગરની આ વસ્તુ યોગ્ય નથી. પરંપરા શાસ્ત્રીય નિયમ મુજબ કે એની વિધિ કરવી પડે શાસ્ત્રની મુજબ. આ એમને વિધિ કર્યા વગરના રાતો રાત ચોરી ન ગણાય તો શું કહેવાય? વિધિ કરવી પડે, જાહેર કરવું પડે, ધામધૂમથી જગતમાં બધાને આમંત્રણ આપવું પડે, પોતાના ગુરુને કે હરિભક્તોને બધાને.
ખાલી મૂર્તિ જ લઈ ગયા કે?
મૂર્તિ લઈ ગયા છે ને દિવાલ તણી લીધી, ઉપરલી ધજા ઉતારી લીધી ને દરવાજો બંધ, ગેટ બે તાળા માર્યા. આ વસ્તુ યોગ્ય ન કહેવાય. આવ્યો.
આ આ મંદિરે ભગવાનની મૂર્તિ હતી તે સંતો રાતે આવીને ત્રણ વાગે ચોરી ચોરી કરીને લઈ ગયા છે. અમને પૂછ્યું નથી, કંઈ કીધું નથી. અને જો કીધું હોત તો અમે બધા આવત ને ધામધૂમથી મહારાજને લઈ જાત, સાથે તેડી જાત.